તાજેતરમાં જ અમદાવાદ રાજકોટ હાઈવે પરથી બોલેરો ગાડીમાંથી ચાંદીના તથા ઇન્ટિમેશન જ્વેલરીની ચોરી થયેલ આ મુદ્દામાલ સાથે એક મહિલા તથા ત્રણ વ્યક્તિઓની વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચે ધરપકડ કરી તાજેતરમાં અમદાવાદ થી રાજકોટ હાઈવે રોડ પર મધરાત્રિના સમયે બનેલ ચાંદીના દાગીનાઓની ગયેલ હાઈવે રોબરીના ગુનામાં ગયેલા પંચાવન કિલોથી વધુના ચાંદીના દાગીના સાથે એક મહિલા સહિત ત્રણ વ્યક્તિઓને વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચની ટીમે શોધી કાઢી સુરેન્દ્રનગર પોલીસને જાણ કરી આરોપીઓને મુદ્દામાલ સાથે સોફા અંગેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે ગઈ છઠ્ઠી માર્ચના રોજ સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી પોલીસ સ્ટેશન અને પાણસીણા પોલીસ સ્ટેશનની વચ્ચે હાઈવે પર એક હાઈવે રોબરી થયેલી અને એમાં સુરેન્દ્રનગર પોલીસ તરફથી અમને એવી માહિતી પ્રાપ્ત થઈ કે આ જે અંજામ આપનારા જે ઈસમો છે એ વડોદરા તરફ ગયેલાનું અમને જણાવેલું અને તુરંત જ વડોદરા ક્રાઇમ બ્રાન્ચને આ માહિતી મળતા વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ત્રણ પીઆઈની ત્રણ જુદી જુદી ટીમો કામે લાગી ગયેલી અને એના પછી થોડું વર્કઆઉટ કરતા આરોપીઓ વિશે થોડી માહિતી મળતા ટેકનિકલ સર્વેલન્સના આધારે અન્ય માહિતી મળતા વારસિયા રિંગ રોડ પરથી અમને એક શંકાસ્પદ રિક્ષા મળી આવેલી અને એની ઝુંવરપુરની તપાસ કરતા આપણે એમાં જે ચાંદી અને અન્ન જ્વેલરી એમ મળીને પંચાવન કિલો જેટલો મુદ્દામાલ મળી આવતા આપણે એની ઊંડાણપૂર્વકની તપાસ કરતાં આપણે એવું જાણવા મળ્યું કે આ જે મુદ્દામાલ છે એ સુરેન્દ્રનગરમાં બનેલી ઘટના છે એનું મુદ્દામાલ છે એમાં જ તપાસને અંતે આપણે કુલ ત્રણ ઈસમોને અપ કરવામાં આવેલા જે પૈકી બે રહે છે અને એક પાણીગઢમાં છે એની પૂછપરછ દરમિયાન એવું જણાવવામાં આવેલું કે આ પાણસીના ખાતે બનાવને અંજામ આપ્યા બાદ આ લોકો એમના વાહનમાં વડોદરા તરફ ભાગેલા અને એમનો મૂળ ઈરાદો આ જે માલ છે એમના અહીંયા ઓળખીતા જે આપણે ત્રણ જન્યુઆરીમાં રાઉન્ડ ઓફ કર્યા છે એ સમયે ત્યાં આ માલ મૂકી અને એનો નિકાલ કરવા માટે લોકો અહીંયા આવેલા અને પછી આ મુદ્દામાં અમને સોંપી અને આ લોકો રાતોરાત ફરી કચ્છ તરફ રવાના થઈ ગયા પણ આમાં જે આપણે ત્રણ વ્યક્તિઓને રાઉન્ડઅપ કરી છે એ ફક્ત વડોદરા ખાતે રહે છે અને વડોદરાના ઈસમો છે તેઓનો ગુનાહિત ઇતિહાસ છે આ પૈકી જે મેઇન ગુનેગાર છે શિવા મહાલિંગમ ઔર્ફ પી એ આખા ગુજરાતમાં કુલ બાવીસ ગંભીર પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલો છે ઘણીવાર જેલ ભોગવી ચૂકેલો છે વડોદરા શહેર ખાતે પણ એ રાવપુરા પોલીસ સ્ટેશનમાં એક મર્ડરના ગુનાઓ પણ આરોપી છે અને આપણી વડોદરા મધ્યસ્થ જેલ ખાતે એ સજા ભોગવતો એ દરમિયાન વડોદરાના નાના ગુનેગારો જે આની સાથે સંડોવાયેલા છે એમની સંપર્કમાં આવેલો અને એ જેલની બહાર નીકળ્યા પછી આમની આ જે ગુનો કરવાની જે પ્રવૃત્તિ છે એ પ્રવૃત્તિ ચાલુ રાખવામાં આવેલી આ તપાસના અંતે આપણે જે મુદ્દામાલ કબજે કર્યો છે એ અને સુરેન્દ્રનગર પોલીસ વડોદરા ક્રાઇમ બ્રાન્ચ અને અમદાવાદ ગ્રામ્ય એ તમામ ગુજરાત પોલીસની જે ટીમો છે એમની સતર્કતા અને સતર્કતા અને સંકલનના આધારે છ તારીખે મિડ નાઇટ એટલે રાત્રે બનેલો ગુનો આપણે અડતાલીસ કલાકની અંદર શોધી કાઢવામાં સફળ થયા છીએ અને અમે આ મુદ્દામાલ અને જે રાઉન્ડ અપ કરવામાં આવેલા ઈસમો છે એ એ અમે સુરેન્દ્રનગર જિલ્લાને સોંપવાની તૈયારી કરી લીધી એફઆઈઆર મુજબ સુરેન્દ્રનગર ખાતરી ખાતે જે ગુનો દાખલ થયો એમાં એકસો સાત કિલો ચાંદી અને અન્ય જ્વેલરી અને આપણે જ્યાં મળી આવેલો જે મુદ્દામાલ છે આપણી ટીમને એ બધું મળીને પંચાવન કિલો જેવું છે અને જેની કિંમત ચાલીસ લાખ રૂપિયા થવા જાય છે હા હોઈ શકે કે આમાં જે મેઇન આરોપી છે એ મળ્યા નથી અને સુરેન્દ્રનગર અને અમદાવાદ ગ્રામ્ય અને અન્ય જિલ્લાની પોલીસની ટીમો મૂળ આરોપી પકડવા માટે ટીમો બનાવીને પાછળ લાગેલા છે ખરેખર મૂળ આરોપી જ્યારે હાથમાં આવશે ત્યારે વડોદરા ખાતેથી આપણે જ્વેલરી અને ચાદી મળીને આટલો મુદ્દામાલ રિકવર કરીએ છીએ તો સુરેન્દ્રનગર જિલ્લાએ પણ અઢાર કિલો જેટલો મુદ્દામાલ અન્ય જગ્યાએથી મેળવેલ છે એટલે બાવન અને અઢાર ત્રીસ કિલો મુદ્દામાલ લગભગ રિકવર થવા પામેલ છે અને હોઈ શકે કે અન્ય જગ્યાએ પણ મૂળ સાગરી તો કેટલા હતા કઈ તરફ ના હતા કોણ કઈ બાજુ ગયું એ પકડાશે પછી પોલીસ ને ચોક્કસ ખ્યાલ આવશે